Banaskantha જિલ્લાના વાવ તાલુકાના માડકા ગામે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ તેમના બનાસકાંઠાના પ્રવાસના બીજા દિવસે પહોંચ્યા હતા. ગામમાં પહોંચી મુખ્યમંત્રીશ્રીએ સ્થાનિક લોકો સાથે સીધો સંવાદ સાધ્યો અને તાજેતરમાં સર્જાયેલી કપરી પરિસ્થિતિ અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. સ્થાનિક લોકોએ મુખ્યમંત્રી સમક્ષ પોતાની વિવિધ મુશ્કેલીઓ અને રજૂઆતો મૂકી. મુખ્યમંત્રીશ્રીએ લોકોની વાત ધ્યાનપૂર્વક સાંભળી અને યોગ્ય ઉકેલ માટે તંત્રને તત્કાલ પગલાં લેવાની સૂચના આપી હતી. તેમણે ખાતરી આપી છે કે સરકાર હંમેશા જનતાના હિત માટે પ્રતિબદ્ધ છે અને મુશ્કેલીઓના સમયમાં દરેક પ્રજાજનોને સહાય પહોંચાડવા માટે પણ કટિબદ્ધ છે. આ મુલાકાત દરમિયાન વહીવટી તંત્ર દ્વારા કપરી પરિસ્થિતિ દરમિયાન આવેલી ઝડપી અને કાર્યક્ષમ સેવાઓ બદલ સ્થાનિક લોકોએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગામના લોકોએ જણાવ્યું હતું કે તંત્ર સરકારની તાત્કાલિક કામગીરીથી ગામના લોકોનું જીવન ધીરે ધીરે સામાન્ય સ્થિતિ તરફ પાછું ફરી રહ્યું છે. મુખ્યમંત્રીએ આ મુલાકાતની સ્થાનિકોમાં વિશ્વાસ અને આત્મવિશ્વાસનો સંચાર થયો છે તથા સરકારના સરાહનીય કામગીરીને નવી ગતિ મળવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.